ને એકની કિંમત ચાર લાખ રૂપિયા. કેટલી? ચાર લાખ રૂપિયા. અને આરસીસીનું માળ સાઠ ઉપરનો માળ મકાન બનવાનું છે. તમને ખબર કે ભૂતકાળની અંદર કેટલા મળતા? વીસ હજાર રૂપિયા ઇન્દિરા આવાસ યોજના અલગ યોજનામાં. આજે કેટલા મોદી સાહેબ આપે? ચાર લાખ. અને આજે મારે લેટ આવવાનું કારણ એટલું છે કે મોદી સાહેબ આજે સુરતમાં પ્રોગ્રામ હતો, એના કારણે મારે મોડું થવાનું થયું છે. પહેલા બધાની માફી ચાહું છું. આજે સુરત મહાનગરપાલિકા દ્વારા આજે લગભગ પાંચ ગામ આપણે ભેગા કર્યા છે. એમાં ઉંબરને એકસો ઓગણએંસી, પારડીને એકસો સત્તાવન, સચિનને એકસો છ, કનકપુરના એકોતેર, તલમપુરના સડસઠ, પાલીના અડતીસ, એમ મળીને કુલ છસો અઢાર મકાન ને એની કિંમત છે પચીસ કરોડ. કેટલે? પચીસ કરોડના ખર્ચે મોદી સાહેબ આજે મકાનની કામગીરી ચાલુ કરવા જઈ રહ્યા છે. એનું આજે આપણે ખાતમુહૂર્ત છે. આ કાર્યક્રમ આપણે ઉપસ્થિત આપણા વોર્ડના લાઇટ ચેરમેન ચિરાગભાઈ, મહામંત્રી મનોજભાઈ, મારા પ્રમુખ તેજસભાઈ, પૂર્વ મહામંત્રી ધનસુખભાઈ, બીજા ધનસુખભાઈ માજી સરપંચ રાજુભાઈ, લાલાભાઈ, મારા ચેતનભાઈ, બધા જ આગેવાનો, બધા નામથી જાણું છો કોને, નયનભાઈ, મોટી સંખ્યામાં ઉપસ્થિત ગામના ભાઈઓ બહેનો, લાભાર્થી મિત્રો, આજે આપણા માટે ખુશીની વાત એટલા માટે કહેવાય કે માણસના જિંદગીમાં શું હોય કે ભાઈ સારું ઘર થાય અને ઘરમાં આપણા બા બાપુજી હોય, કોઈ કે સારી વહુ આવે, કોઈ કે સારો જમાઈ આવે, એવું જ હોય ને જિંદગીમાં. શું હોય, બે ચાર વસ્તુ પર સપનું હોય કે ભાઈ મારું ફેમિલી હાઈટે સેટ થઈ જાય અને છેલ્લે મારું ઘર સારું બની જાય એટલે જિંદગી આપણી પૂરી. વિચાર કરો કે સરકારે એકસો ઓગણએંસી મકાન તમારે મંજૂર કરી રાખેલા, એકસો ઓગણએંસી બાકી હોય તો મંજૂર મંજૂર કરવાના છે, ચિંતા નહીં કરતા. નમસ્કાર. સુરત મહાનગરપાલિકા દ્વારા આજે છ ગામની અંદર ઉંબર, પારડી, કંડે, સચિન, કનકપુર, તલમપુર અને પાલી લગભગ છસો અઢાર જેટલા પ્રધાનમંત્રી આવાસ યોજનાનું આજે ખાતમુહૂર્ત ખૂબ મોટી સંખ્યામાં ઉંબર ખાતે થઈ રહ્યું છે. લગભગ પચીસ કરોડના ખર્ચે આ મકાન બનવા જઈ રહ્યા છે. ખાસ કરીને જે ઉંબર ગામની અંદર એકસો ઓગણએંસી લાભાર્થીઓનો લાભ મળ્યો છે અને એ મકાનની કિંમત ચાર લાખ છે અને ખૂબ સરસ મજાનું મકાન આરસીસી બનવાનું છે. અને આજે એનો વિધિવત રીતે મકાનની કામગીરી ચાલુ થવા જઈ રહી છે ત્યારે ખૂબ મોટી સંખ્યામાં છ ગામમાંથી લોકો ઉપસ્થિત રહ્યા હતા અને પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જે આ લાભાર્થીઓ લાભ મળ્યો છે એમાં ખૂબ સરસ મજાના મકાન બનવા જઈ રહ્યા છે. ત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબનો હું ખૂબ આભાર માનું છું કે એમની આ સ્કીમ દ્વારા આ વિસ્તારના છેવાડાના જે ગરીબ લોકો છે એને આ યોજનાનો લાભ મળી રહ્યો છે. ત્યારે એમને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ મોટી સંખ્યાની અંદર આજે ઉંબર ગામ અને આજુબાજુના ગામના જે લાભાર્થીઓ હાજર હતા એમનો ખૂબ આભાર માનું છું.